નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ઘણા ખેડૂતોનો જે પ્રશ્ન અમને ખૂબ જ આવતો હતો કે સર, અમને કોઈ એવી એપ્લિકેશન વિશે જાણકારી આપો કે અમે ઓનલાઈન ખરીદી કરી શકીએ અને ઘર બેઠા અમે જે આપણે દવા હોય અથવા તો અન્ય જે ખેતીનો સામાન હોય તે અમે તેમાં મગવી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે અમે તમને એક એવી એપ્લિકેશન વિશે વાત કરીશું કે તમે તેનો જો આપણે ઉપયોગ કરશો તો આપણે એમાં ઘણા બધા ફાયદા જોવા મળશે. તે એપ્લિકેશનની અંદર શું શું આપણે જોવા મળશે તે આપણે વાત કરીશું. તે પહેલાં આપણે વાત કરીએ કે જે એપ્લિકેશન છે તેનું નામ અને તેને આપણે ડાઉનલોડ કઈ રીતના કરવી. તો આપણે જે પ્લે સ્ટોર છે, દરેક ખેડૂત મિત્રો જે હોય છે તેના મોબાઈલની અંદર આપણે પ્લે સ્ટોર આવતું હોય છે, તેની અંદર આપણે જઈ અને ઓકે મારવાનું છે અને પ્લે સ્ટોરની અંદર જઈ અને જે આપણે જોઈએ કે આપણે આ જે સર્ચ બાર જે અહીંયા છે રાઉન્ડ અમે જે કર્યું ત્યાં તમારે ઓકે મારવાનું છે અને ત્યાં ઓકે મારી અને અહીંયા લખવાનું છે ભારત એગ્રી, પરંતુ આપણે અંગ્રેજીની અંદર લખવાનું છે. તો આપણે અંગ્રેજીની અંદર તેને સર્ચ કરવા માટે લખીએ કે B H A R A T A G R I, Bharat Agri આપણે લખવાનું છે અને ઉપરનું તમને તેમાં બતાવી દેશે ભારત એગ્રી એપ. તો આપણે તેને ઓકે મારશું અને તેમાં આપણે જે આ પહેલું રાઉન્ડ અમે કરીએ આ ભારત એગ્રીવાળામાં તમારે ઓકે મારવાનું છે. ઓકે માર્યા પછી તમે જોઈ શકો છો કે આ તેમનો લોગો છે અને આપણે અન્ય કોઈ જાતની બીજી કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની નથી, પરંતુ જે તમને આ લોગાવાળી જે આપણે એપ્લિકેશન છે તેને આપણે ડાઉનલોડ કરવાની છે અને અમે પહેલેથી ઓપન કરેલું છે તેથી અમારે ઓપન બતાવે છે. તમારે ઇન્સ્ટોલ લખેલું હશે તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. તો ઇન્સ્ટોલ કર્યા પછી આપણે તેને ઓપન કરવાની છે. તો ખેડૂત મિત્રો, જે આ ભારત એગ્રી તમે જોઈ શકો છો તે ખુલી જશે અને તમે એમની અંદર પહેલેથી જો તમારા નંબર કે કોઈ અન્ય જે તમને એકાઉન્ટ બનાવવાનું કહે તો તમે તેમાં એકાઉન્ટ બનાવી લેજો. ભારત એગ્રી જે એપ્લિકેશન છે તેમની અંદર તમને રાસાયણિક અથવા જે ઘણા ખેડૂતો ઓર્ગેનિક દવાનો જે આપણે ઓનલાઈન મગાવતા હોય તો ઓનલાઈન દવા માટે આપણે રાસાયણિક હોય કે ઓર્ગેનિક હોય બંને દવા આપણે મગાવી શકીએ અને તેમની અંદર આપણે ફૂગનાશક હોય, કીટનાશક હોય, ગ્રોથ પ્રમોટર હોય કે નિંદામણની દવા હોય કે પછી અન્ય કોઈ પણ દવા હોય તે આપણે એમની અંદર મગાવી શકીએ. અને આ એપ્લિકેશન એક એવી છે કે આની અંદર આપણે દરેક અન્ય અલગ અલગ કંપનીઓની આપણે જે યુપીએલ હોય, ક્રિસ્ટલ હોય, બાયર કંપની હોય કે ઇન્ડોફિલ કંપની હોય કે ગમે તે કંપની હોય, તમે તેને સર્ચ કરી અને તમે તેમની દવાઓ તમે ખરીદી શકો છો. દાખલા તરીકે ખેડૂત મિત્રો, જે તમારે આ એપ્લિકેશન ખુલી ગઈ છે ત્યારે આપણે જ્યાં ઉપર સર્ચ બાર તમે જોઈ શકો છો કે જ્યાં સર્ચ બાર છે ત્યાં તમારે કોઈ પણ પ્રોડક્ટ તમારે લેવો હોય ત્યાં તમે સર્ચ કરી શકો છો. દાખલા તરીકે આપણે તેની અંદર આપણે બાયર કંપનીનું કોઈ પણ પ્રોડક્ટ લેવો હોય તો આપણે અહીંયા બાયર કંપનીનું નામ લખીએ તો કે B A Y E R, Bayer company તમે લખ્યા પછી તમારે ઓકે મારવાનું છે. અને આની અંદર તમે જોઈ શકો છો કે ઘણા બધા જે તેના પ્રોડક્ટ છે તમને જોવા મળે છે. તેમાં આપણે જોઈએ તો કે બાયર કંપનીનું જે તમે આ જોઈ શકો છો, આપણે આમના વિશે પણ આપણે વાત કરી છે જે અલગ વિડીયોની અંદર કે આ દવા કેટલી પોપ્યુલર અને કેટલી સારામાં સારી આવે છે. આ તમે જોઈ શકો છો પ્લાનોફિક્સ છે, તેનો ઉપયોગ તમે કરી શકો છો, તેનો આપણે ઘરે બેઠા મગવી શકો છો. અને જે એન્ટ્રોકોલ જે આવે છે, આપણે ઘણા ખેડૂતો આ દવાનો પણ ઉપયોગ ઘણા આપણે પાકોની અંદર કરતા હોઈએ છીએ, તો એન્ટ્રોકોલ દવા પણ તમે જોવા મળે છે. સાથે સાથે જેમ જેમ આપણે નીચે જઈએ તમારે જે પણ કોઈ પણ બાયર કંપનીનો પ્રોડક્ટ લેવો હોય તમને આમાં બતાવશે. અને આપણે ખાસ કરીને જે નિંદામણની વાત કરીએ રાઉન્ડ અપ દવા, તો ઘણા આપણે વિસ્તારોની અંદર રાઉન્ડ અપ દવા નથી મળતી, પરંતુ આ એપ્લિકેશનની અંદર તમને મળે છે જોવા. અને સાથે સાથે તેમની કિંમત નીચે તમને અહીંયા જે છે તે લખેલી હશે, જે અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા તેનો ભાવ છે. અને આપણે જોઈએ તો તે સિત્યાવીસ ટકા તેમની છૂટ આપે છે, પરંતુ આપણે ભાવ જોઈ અને ખરીદી કરવી જોઈએ. અથવા તો આપણે કોઈ બીજી અન્ય કોઈ કંપનીનું આપણે તેમાં જોઈએ, જેમ કે આપણે યુપીએલ કંપની જે પ્રોડક્ટ છે આપણે તેનો કોઈ પણ ખરીદી કરવી હોય તો યુપીએલનું આપણે જે એનો સર્ચ કરશો તો જે સાપ છે. ત્યાર પછી આપણે નીચે જોઈએ તો કે દોસ્ત જે સુપર નામની દવા અહીંયા જોવા મળે છે. ઉલાલા તમારે લેવી હોય તો પણ આ એપ્લિકેશનની અંદર જોવા મળે છે. સાથે સાથે તમે અહીં જોવો તો તમને જે ઉલાલા છે તે આપણે એક પેકની અંદર આપણે બે મળે છે, એટલે કે તમારે એની અંદર ઓફર જોવા મળતી હોય છે, જેથી કરીને આપણે કોઈ પણ ખેડૂતોને બે લેવી હોય તો પણ તમને મળે છે. તે સાતસો ને ઓગણસિત્તેર રૂપિયાની તમને તે જોવા મળતી હોય છે. તો ખાસ કરીને આપણે આ રીતનું તેની ખરીદી કરીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે આમની અંદર હજી આપને કેવા કેવા ફીચર મળે છે અને કયા કયા આપણે વસ્તુઓની ખરીદી કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે આ એપ્લિકેશનની અંદર આપણે કોઈ પણ અન્ય વસ્તુઓની ખરીદી કરવી હોય, જેમ કે દરેક પાકનું બિયારણ હોય, દવાનો પંપ હોય, ખેતીના ઓજાર જેમ કે ખપારી હોય, પાવડો હોય, કટર હોય, જે આપણે બેટરી એટલે કે બત્તી હોય, અથવા તો તાડપત્રી હોય કે દાતરડું હોય, અન્ય ઓજારો આ જે એપ્લિકેશન છે તેની અંદર જોવા મળતી હોય છે. અથવા આપણે ઘણા ખેડૂતો જે પશુઓ આપણે રાખતા હોય તો પશુઓ માટે દૂધ વર્ધક આપણે ઓનલાઈન ખરીદી કરવી હોય, અથવા તો કોઈ ખેડૂતો આપણે જે કેલ્શિયમ હોય તે આપતા હોય તો તેની ખરીદી કરવી હોય તો દરેક વસ્તુ આમની અંદર તમને જોવા મળશે. તો તેને ખરીદી કરવા માટે આપણે નીચે તમે અહીંયા જોઈ શકો છો કે જે કૃષિ દુકાન લખેલું છે તેમની અંદર આપણે ટેપ કરવાનું છે. તો તેને આપણે દબાવ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે પેલા ઓપ્શનની અંદર તમને જોવા મળશે કીટનાશક ત્યાં લખેલું છે. તમારે કોઈ પણ કીટનાશક દવા લેવી હોય તો ત્યાં તમે દબાવી શકો છો, અથવા તો કોઈ પણ અન્ય જે બિયારણ તમારે લેવું હોય તો તમે અહીંયા ટેપ કરી અને બિયારણ લઈ શકો છો. ત્યાર પછી ગ્રોથ પ્રમોટર, એટલે કે તમારે કોઈ પણ પાકની અંદર આપણે ગ્રોથ પ્રમોટર જે આપણે પાકનો આપણે વિકાસ કરવા માટે દવા લેવી હોય તો તમે ત્યાં દબાવી અને ઓકે મારી શકો છો. ફૂગનાશક દવા લેવી હોય તો તમે નીચે તમે એમાં ઓકે મારી શકો છો. સાથે સાથે બાગવાની જે ખેડૂતો ખેતી કરે છે તો તેના માટે પણ અહીંયા ઓપ્શન અલગથી આપેલું છે. અને ત્યાર પછી આપણે જોઈએ તો આમ જે સાઈડની આપણે દબાવશું તો જે અમે કહ્યું તેવી જ રીતના જ્યાં પશુ જે ખેતી લખેલી છે તેની અંદર તમે ટેપ કરશો તો અમે કહ્યું તેવી જ રીતના દૂધ વર્ધક હોય કે પછી જુવાર જે હોય છે તે અલગ અલગ વસ્તુ તમને આની અંદર જોવા મળશે અને તમે તેને ખરીદી આપણે કરી શકીશું. અને આપણે ત્યાર પછી વાત કરીએ કે આમ સાઈડમાં આપણે જેમ કરશો તેમ તેની અંદર અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. જેમ કે આપણે અંદર ઉદાન ઉપકરણ જે લખેલું છે ખાસ કરીને તેને તમે જો દબાવશો તો આપણે જે અગાઉ કહ્યું તેવી જ રીતના કે જે આપણા ખેતીના ઓજાર છે, જેમાં આપણે બેટરી હોય અથવા તો કુવાડી હોય અથવા તો તમે તેની અંદર ખપારી હોય કે પછી અન્ય કોઈ પણ પાવડો કે જે તમારે કટર લેવું હોય. આપણે ઘણા ખેડૂતોને કોઈ પણ શાકભાજીની અંદર આપણે કોઈ એવા કટરથી આપણે શાકભાજી ઉતારતા હોય તો તેમાં જરૂર પડતી હોય છે, અથવા તો તમારે કોઈ પણ આમાંથી જે લેવું હોય તમે તે ખરીદી આસાનથી કરી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે વાત કરીશું કે આની અંદર દાખલા તરીકે આપણે જે ખેડૂતોને જે આ કોરાજન તમે જોઈ શકો છો તે આપણે ખરીદવી હોય તો આપણે કઈ રીતના ખરીદવી, તો તેના માટે આપણે તેને જે તમે સર્ચ કરો અથવા તો તમે ડાયરેક્ટ આમાંથી કોઈ પણ દવા તમે જોઈ અને લેવી હોય તો તમારે એમાં ટેપ કરવાનું છે. ટેપ કર્યા પછી તમારે જે ખેડૂતોને પહેલાં અહીંયા પ્રોડક્ટ તમારે જોઈ લેવાનો છે કે આ પ્રોડક્ટ કઈ રીતના છે અને તેમાં લખેલું હશે, બધી ઇન્ફોર્મેશન હશે. તેથી આપણે જે ખેડૂતોને પૂરેપૂરી જાણકારી અહીંયા લઈ અને જોઈ લેવાની છે કે આપણે આ કયા કયા પાકોની અંદર આપણે વાપરી શકીએ, તેનો ફાયદો શું હોઈ શકે તે આપણે જોઈ અને ત્યાર પછી આપણે ખરીદવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે તમારે જો ત્રીસ એમએલ મગાવવી હોય તો ત્રીસ એમએલ મગાવી શકો છો, સાઠ એમએલ મગાવી શકો છો, નેવું એમએલ મગાવી શકો છો. તેવી જ રીતના એકસો વીસ એમએલ, એકસો પચાસ એમએલ, એકસો એંસી એમએલ, તેવી જ રીતના આપણે બધી જ દવા તે રીતના ટીક કરવાનું છે. જે તમારે એમએલમાં મગાવવી હોય તે રીતના મગાવી શકો છો. આપણે ત્રીસ એમએલ ઉપર ટીક રાખેલું છે તો તેમાં જ રહેવા દેશું. અમે કોઈ પણ આમાંથી ખરીદી નહીં કરીએ, પરંતુ અમે તમને બતાવીશું કે તમે આમાં આ રીતનું ખરીદી કરી શકો છો. અને આની અંદર તમને લખેલું બતાવશે કે યહાં ડિલિવરી કરે, એટલે કે તમારે જે પણ એડ્રેસ, તમારા વિસ્તારનો એડ્રેસ છે, તમારા જે ગામનો એડ્રેસ છે, તમારે અહીંયા તે ફિલ કરવાનું રહેશે. એટલે કે તમારે અહીંયા જે અમે કહીએ તેવી જ રીતના આ જે ઓપ્શન છે, તમારે ત્યાં તમારું જે એડ્રેસ છે તે તમારે લખવાનું રહેશે. અને તેમાં આપણે ટેપ કરીએ તો અહીંયા તમને બતાવશે, અથવા તો તમારે કોઈ તમારું લોકેશન હોય તો તમે તમારા લોકેશન ઉપર ઓકે મારશો તો તમને તે તમારા લોકેશનનું જે એડ્રેસ છે તે તમને શો કરશે. અથવા તો તમારે કોઈ તમારા રીતે એડ્રેસ લખવું હોય તો તે પણ આપણે જણાવીશું કે કઈ રીતના આપણે એડ્રેસ લખી શકીશું. પરંતુ જે આપણે પ્રોડક્ટ છે તે આપણે પહેલાં આપણે વાત કરી લઈએ કે આની અંદર આપણે કોઈ પણ ખેડૂતોને જે આપણે પ્રોડક્ટ લેવો હોય તો જે ડિલિવરી ભુગતાન ઉપલબ્ધ છે, મતલબ કે તમારે પૈસા ત્યારે જ દેવાના છે કે તમારા નજીક, એટલે કે તમારી પાસે જે પ્રોડક્ટ આવે ત્યારે તમારે જે આપણે પૈસા હોય તે દઈ શકીએ. એટલે કે ડિલિવરી પર ભુગતાન ઉપલબ્ધ છે. આપણે ઓનલાઈન કોઈ પણ પહેલાં પેમેન્ટ કરવાનું નથી. તમારે પ્રોડક્ટ આવે ત્યાર પછી જ આપણે પ્રોડક્ટ જોઈ અને ત્યાર પછી આપણે તેને પૈસા આપી શકીએ. અને આપણે બીજા નંબરની વાત કરીએ કે આ એપ્લિકેશનમાં એમ પણ બતાવે છે કે સભી ઉત્પાદન પર સર્વોત્તમ મૂલ્ય, મતલબ કે એટલે કે સારી ક્વોલિટી. અને તેમાં એક જોઈએ કે આ જે ત્રીજા નંબર ઉપર કહીએ કે સુરક્ષિત લેનદેન, મતલબ કે કોઈ પણ આમાં ફ્રોડ બતાવતું નથી અને ખેડૂતો ઘર બેઠા આરામથી તે મગવી શકે છે. અને તમે જે પણ ઉત્પાદન અહીંયા તમે ખરીદી કરતા હોય તેમાં નીચે તમે અહીંયા સ્ક્રોલ કરશો તો ઉત્પાદન વિવરણ, મતલબ કે અહીંયા જે તમે જોઈ શકો છો, આ જે આપણે ઉત્પાદન લેવું હોય તો તેમાં બધું જ આમાં લખેલું હોય છે અને તે આપણે વાંચી અને આ બધું જે હિન્દીમાં લખેલું હશે, આપણે ગુજરાતી ભાષા નથી આ મરાઠી અને જે અંગ્રેજી છે તે જ આમાં ઉપલબ્ધ છે. તે માટે આપણે હિન્દીથી કામ ચલાવવાનું રહેશે. ગુજરાતી ભાષા આ એપ્લિકેશનમાં જોવા મળતી નથી. ત્યાર પછી આપણે જે કહ્યું તેવી જ રીતના આ તમારે કોઈ પણ ખરીદી આપણે કરવી હોય તો એમાં જોઈ શકો છો કે જે કાર્ડ મેં ડાલે, જો આ કાર્ડ મેં ડાલે દબાવશો તો તમારે તે સેવ થઈ જશે. ત્યાર પછી તમે કોઈ પણ સમયે તમારે જો લેવું હોય તો તમે કાર્ડ ઉપર જે લખેલું હશે તે તમને એવા ઉપર શો કરશે. પરંતુ જો તમારે અત્યારે ખરીદી કરવી હોય તો અહીંયા અહીંયા લખેલું હશે અભી ખરીદે, તેમાં તમારે ઓકે મારવાનું રહેશે. ત્યાર પછી આ રીતનું ફોર્મ આવશે. અમે અગાઉ કહ્યું તેવી જ રીતના કે આની અંદર આપણે આપણા જે એડ્રેસ છે તેને આપણે ફિલ કરવાનું છે. દાખલા તરીકે આપણે જે આ દવા છે તે આપણે આપણા ઘરે ઓનલાઈન આપણે ખરીદી કરવી છે, તેના માટે આપણે પહેલી વાર તમારે જે નામ અથવા તો તમારો મોબાઈલ નંબર તે દરેક વસ્તુ આની અંદર ફિલ કરવાનું રહેશે. જેમ કે પહેલાં આપણે જોઈએ તો અહીંયા તમારું નામ લખવાનું છે. ત્યાર પછી અહીંયા તમારા મોબાઈલ નંબર લખવાના છે અને કોઈ બીજો કોઈ તમારો નંબર હોય, જેમ કે વોટ્સઅપ નંબર, તે આપણે અહીંયા લખી શકીએ. ત્યાર પછી તમારો અહીંયા પિનકોડ, જે તમારા ગામનો પિનકોડ હોય તે તમારે અહીંયા ઉપલબ્ધ કરવાનો છે. અથવા તો તમને તમારા પિનકોડની ખબર ના હોય તો તમારે અહીંયા લોકેશન ઉપર ટીક કરી અને લોકેશન ઓકે મારશો, તમારું જીપીએસ ઓન થશે, જેથી કરીને ઓટોમેટિક તમારું જે એડ્રેસ છે તેને સેવ કરશે. ત્યાર પછી આપણે જે રાજ્ય છે ત્યાં ગુજરાત લખવાનું છે અને ત્યારથી આપણે જિલ્લો લખવાનો છે. ત્યાર પછી આપણે જે તહસીલ લખેલું છે ત્યાં તમારે તમારા તાલુકાનું નામ લખવાનું છે અને અને અહીંયા જે સુરત લખેલું છે ત્યાં તમારે ગામનું નામ તમારા લખવાનું છે. તો ખાસ કરીને આ ચાર વસ્તુ લખવાની છે. ત્યાર પછી આપણે જે ખેડૂતોને મકાન નંબર લખેલા હોય તો તમે મકાન નંબર અહીંયા લખી શકો છો, અથવા તો મકાન નંબર ના હોય તો જે તમારા ગામની અંદર કોઈ પણ રોડ નીકળો હોય અન્ય ગામોનો તો તમે તે લખી શકો છો, અથવા તો તમે તમારા ગામનું નામ પણ અહીંયા લખી શકો છો. અને ત્યાર પછી આપણે લખીએ જે લેન્ડમાર્ક લખેલું છે ખાસ કરીને તે આપણે ત્યાં શું લખવાનું છે, તો કે તમે જે એરિયાની અંદર રહેતા હોય ત્યાં કોઈ મંદિર આવેલું હોય, નિશાળ આવેલી હોય અથવા તો કોઈ પણ એરિયો એવો પ્રખ્યાત હોય તો તમારે અહીંયા તે લખવાનું રહેશે. ત્યાર પછી આપણે જે ડાકઘર એટલે કે પોસ્ટ ઓફિસ એટલે કે તે લખવું જરૂરી રહેશે, કારણ કે તમારા ગામની અંદર પોસ્ટ ઓફિસ હોય તો તમારા ગામનું પોસ્ટ ઓફિસનું નામ લખી લેવાનું છે, અથવા તો તમારે કોઈ પણ નજીકનું હોય ત્યાં તમારે પોસ્ટ ઓફિસ તમારા જે વિસ્તાર છે અથવા તમારે કોઈ પોસ્ટ ઓફિસ આવતું હોય તો તમે તે તેમની પાસેથી તમે જાણકારી લઈ અને તમારે અહીંયા ફિલ કરી લેવાનું છે. કારણ કે આ કુરિયર દ્વારા જે એપ્લિકેશન છે તે આપને જે ઓનલાઈન આપને આપતી હોય છે, તેથી આપણે આ બધું કમ્પ્લીટ કરી અને ત્યાર પછી આપણે અહીંયા પેમેન્ટવાળા ઓપ્શનમાં આપણે ટીક કરવાનું રહેશે. અને પેમેન્ટવાળા ઓપ્શનમાં તમે ટીક કરશો તો તેમની અંદર બતાવશે, અમે કોઈ ફિલ કરેલું નથી તેથી અમને આમાં રેડ અક્ષર અમને આમાં બતાવે છે. પરંતુ તમે જેમાં ફિલ કરશો તો તમારે જો ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો ઓનલાઈન પેમેન્ટ પણ તમે કરી શકો છો, અથવા તો તમારે જો આપણે કહ્યું ને કે ઓફલાઈન ડિલિવરી તમારે જો ઘરે મગાવવી હોય તો તમને તે પણ કેશ ઓન ડિલિવરી પણ ઉપલબ્ધ છે. તેથી આપણે આપણો પ્રોડક્ટ આવ્યા પછી જો તમારે તે પૈસા તમારે દેવા હોય તો તમે તે પણ આપી શકો છો. તો ખેડૂત મિત્રો, આની અંદર આપણે જે ફીચર જોયા છે તે ખૂબ જ સારા છે. તમે દરેક જાતના ખાતર હોય કે અન્ય કોઈ પણ વસ્તુ તમારે ઘરે મગાવવી હોય તો તમે સારામાં સારું અને બેસ્ટ આ એપ્લિકેશન છે. તમારે બાવીસ ટીન મગાવવું હોય તો પણ ઉપલબ્ધ છે. તમારે આની અંદર કોઈ પણ જે જાતના આપણે જે દવા હોય તે મગાવી શકીએ. પરંતુ ખેડૂત મિત્રો, અમારું કહેવું એવું છે કે આ એપ્લિકેશનની અંદર ભાવ ખૂબ જ વધારે રહેવાથી તમારા નજીકના જે એગ્રો સેન્ટર છે ત્યાંથી તમે જો દવા ઉપલબ્ધ કરો તો તમને આનાથી ખૂબ જ સસ્તું પડશે. કારણ કે ઓનલાઈન ભાવમાં ખૂબ જ તેના સાધનના ભાડા અથવા તો આપણે તેની અંદર ઓનલાઈન લેવા જઈએ તો આપણે મોંઘું પડતું હોય છે. તેથી ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો આપણે ઓફલાઈન ખરીદી જરૂરથી કરવી જોઈએ, ઓનલાઈન ખરીદી ખૂબ જ કરવી ના જોઈએ. તો ખેડૂત મિત્રો, આ એક આપણું સજેશન છે. પરંતુ ઘણા ખેડૂતોના કોમેન્ટ આવતા હતા કે સર, અમારે આ દવા છે તે ઉપલબ્ધ નથી. તેથી તમારે એક આ બેસ્ટ ઓપ્શન એ રહેશે કે તમારે જો કોઈ પણ દવા ઉપલબ્ધ ના હોય તમારા નજીકના એગ્રો સેન્ટરમાં, તો તમે જરૂરથી આ એપ્લિકેશનની અંદર તમે ખરીદી કરી શકો છો. અને અમે કોઈ પણ આ એપ્લિકેશનનું એડ નથી આપતા, કારણ કે આપણે જે ખેડૂતો કહેતા હોય, જે ખેડૂતોને જરૂર હોય તે જ વિડીયો આપતા હોઈએ છીએ અને આપણે કોઈ આ એપ્લિકેશનની એડ નથી આપતા. તેથી આપણે કહી શકીએ કે જે ઓફલાઈન એટલે કે તમારા નજીકના એગ્રો સેન્ટર છે, તમે ત્યાંથી તમે લઈ અને પ્રોડક્ટ વાપરો તો ખૂબ જ સારું રહેશે. કારણ કે જે ઓનલાઈન હોય તેની અંદર આપણે જે પ્રોડક્ટ હોય તે મોંઘો પડતો હોય છે અને ઓફલાઈનની અંદર આપણે ખૂબ જ સસ્તું પડતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ એપ્લિકેશનની અંદર અમે જે પણ ફીચર હતા તે જણાવ્યા છે અને અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયો અમે તમને આપતા રહીએ અને નોટિફિકેશન બેલને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.